બસ રોકનાર યુવક લોકોને નશામાં ધૂત હોવાથી સમગ્ર મામલાની જાણ કરી શહેરમાં પુણા વિસ્તારમાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે પુણા વિસ્તારમાં સીતાનગર ચોકડી પાસે એક યુવક અર્ધનગ્ન થયો અને સિટી બસની સામે આવી ગયો અને એલ ફેલ બોલવા લાગ્યો જાહેર માર્ગ પર યુવક અર્ધનગ્ન થઈ બબાલ મચાવતા લોકોની ભીડ યુવક માન્યો નહીં બસની અંદર બેઠેલા મુસાફરો પણ નીચે ઉતર્યા અને ત્યાં હાજર થયેલ ટોળાએ મહા નશેડી યુવકને રોડ પરથી દૂર કર્યો નશામાં દૂત યુવકે રોડ પર બસ રોકી હંગામો મચાવતા ભારે વાત કરી વાનમાં બેસાડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું સીતાપુર ચોકડી પાસે નશામાં ધૂત યુવકે હંગામો મચાવતા પોલીસે તેની વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુનો નોંધી ધરપકડ કરી હતી પોલીસ સ્ટેશનમાં યુવકનો નશો ઉતાર્યા બાદ તેની પૂછપરછ હાથ ધરાશે આખરે તેણે કેમ જાહેર માર્ગ પર અર્ધનગ્ન થઈ આવું કારસ્તાન કર્યું તેની હકીકત સામે આવશે શહેરમાં આવા આવારા તત્વો અને નશેડીઓ હવે ધોળા દિવસે આતંક મચાવતા હોવાનું કિસ્સા વધ્યા છે ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ હોવા છતાં દારૂનો વેપલો વધ્યો હોવાના આવા કિસ્સા બતાવે છે